વડોદરા શહેરના ભાજપ વોર્ડ નંબર એકમાં નિશિત અમીનની ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા વોર્ડનું સંગઠન વધુ મજબૂત બન્યું. તો વડોદરા શહેરના વોર્ડ નંબર એકમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનની રચનામાં ચાલી રહેલી ગૂંચવણનો આખરે અંત આવ્યો. વડોદરા શહેરના ભાજપ વોર્ડ નંબર એકમાં નિશિત અમીનની ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી ત્યારે છ પ્રમુખ, બે મહામંત્રી, છ મંત્રી, એક કોષાધ્યક્ષ જેવા મહત્વના હોદ્દાઓ પર નિમણૂક થતા હવે વોર્ડ નંબર એકમાં ભાજપ પહેલા કરતાં વધુ મજબૂત દેખાઈ રહ્યું છે. આ સંગઠનાત્મક ફેરફારોમાં સૌથી નોંધપાત્ર નિમણૂક નિશિત અમીનની છે કે જેમને વોર્ડ નંબર એકના ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવે છે. નિશિત અમીન વોર્ડ નંબર એકમાં લાંબા સમયથી સક્રિય સમાજ સેવા માટે જાણીતા છે. તેમની આ નિમણૂકથી સ્થાનિક સ્તરે ભાજપને મોટો ફાયદો થવાની અપેક્ષા છે. તેમની વરણીથી કાર્યકરોમાં પણ ઉત્સાહ અને સંચાર થયો. વોર્ડમાં ભાજપની પકડ વધુ મજબૂત બનશે તેમ મનાઈ રહ્યું છે. સાથે જ મહામંત્રી તરીકે કેતન શેખની પણ નિમણૂક કરવામાં આવે છે. આ નવી ટીમ સાથે ભાજપ વોર્ડ નંબર એકમાં આગામી સમયમાં વધુ સક્રિયતા ભજવશે અને લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે કટિબદ્ધ રહેશે તેવી આશા લોકો સેવી રહ્યા છે. રિપોર્ટર મહેન્દ્ર સોલંકી, વડોદરા.